તો જય માતાજી મિત્રો, હું છું tejasmakvana, તમારું સ્વાગત કરું છું પહેલા વિડીયોમાં. તો અમે અમે અત્યારે જઈ છીએ ગિરનાર ચડવા. તો આ છે મારા માસી ભાઈ રોહિતભાઈ દેવરા.
હા, જય માતાજી.
તો ચાલો આપણા આગળના મિત્રોને મળાવીએ. ચાલો પિન્ટુભાઈ, આ છે અમારા પિન્ટુભાઈ રાવળદેવ બગસરાથી. હાલો ભાઈ, આ આગળ આપણા કોન્ટેન્ટ ક્રિએટર છે બધાય. આ છે હાર્દિકભાઈ દેવરા રાજકોટથી. આ આગળ બધા આયેલા જાય છે. હવે કરણભાઈ આ છે, જો તમને દેખાશે નહીં પણ અંધારું છે એટલે. આ છે કરણભાઈ, કરણભાઈ મકવાણા બગસરાથી. પાર્થભાઈ, પાર્થભાઈ આમ જો, આ છે આપણે પાર્થભાઈ મકવાણા બગસરાથી. ગૌતમભાઈ, હાલો જય ગિરનારી બોલતા જાજો. આ છે અમારા ગૌતમભાઈ મકવાણા બગસરાથી. આગળ હાયલા જાય છે, તમે જોઈ શકો છો. આ છે ભાર્ગવભાઈ, ભાર્ગવભાઈ પરમાર બગસરાથી. આ છે કુશાલભાઈ મકવાણા. જય માતાજી મિત્રો, જો અત્યારે અમે અહીંયા પોળો ખાવા ઊભા છીએ તો તમે જોઈ રહ્યા છો આ પાછળથી સરસ મજાનું જૂનાગઢ દેખાય છે. તમે જોઈ છો અહીંયા બધા ફોટોગ્રાફર ભેગા થયા છે. આપણા પિન્ટુભાઈ મકવાણાના ફોટા પડે છે. આમ જોઈ લ્યો પિન્ટુભાઈ એકવાર. તો આ ફોટોગ્રાફર છે અમારા રોહિતભાઈ દેવરા, જો ફોટો પાડે છે.
માતાજી મિત્રો, ગરવો ગઢ ગિરનાર જુનાગઢની માથે, જ્યાં પચીસો પગથિયે જુનાગઢના રાજા એવા મહારાણી રાણક દેવીએ પથ્થર રોક્યો હતો, એના દર્શન કરો બધાય. આ શિલા જેને એના હાથ ઉપર રોકેલી, આ રાણક દેવીનો પથ્થર કહેવાય. આ ગરવો ગઢ ગિરનાર, દર્શન કરો મારા બાપીઓ બધા. જય માતાજી.
જય માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર વાગ્યા છે ને અમે પૂગી ગયા છીએ અંબાજીએ. તો અમારી ટીમ તમે જોઈ રહ્યો, આ છે ગૌતમભાઈ. જોઈ લ્યો અત્યારે ટાઈટ એવી છે. આ કરણભાઈ અમારે માવો બનાવે છે, ભાર્ગવભાઈ છે, પિન્ટુભાઈ મકવાણા. તમે જોઈ રહ્યા છો અત્યારે ટાઈટ કેવી હોય છે. આ ઓઢેલું છે, આ પાર્થભાઈ મકવાણા છે, હાર્દિકભાઈ દેવરા
Yes, I am Rohit Devra
from Rajkot. આ છે ભાઈ ખુશાલભાઈ મકવાણા, જો ફાકી બને છે અહીંયા રાજકોટનો માવો.
એકાદો માવો મોકલો મારા વાલા.
તો ચાલો આપણે હવે મળશું. જય માતાજી મિત્રો, જો અત્યારે અમે ગુરુ દત્તાત્રેય પાછા આવી છીએ. એટલે ઉતરવાનું ચાલુ કર્યું છે ધીમે ધીમે. પવન છે સોસવાટા કાઢે એવો. આ જો અમારા માસી ભાઈ છે પાર્થભાઈ.
સારું લાગે.